જમાઈએ સસરા પર કર્યો હુમલો, CCTV ફૂટેજ સામે આવ્યા. વડોદરામાં જમાઈ દ્વારા સસરા પર હુમલાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. કાના ગ્રુપના પાર્ટનર ધવલ ઠક્કરે પોતાના સસરા જગદીશ ઠક્કર પર ફટકાઓ કરી હુમલો કર્યો અને પછી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા. આ ઘટના સંબંધિત CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં હુમલાની ઘટના સ્પષ્ટ રીતે કેદ થઈ છે. મળતી માહિતી અનુસાર ધવલ ઠક્કર અને તેની પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો. દીકરી પતિના ઘરમાં પરત ન જતા ધવલ ઠક્કરે બદલો લેવા પોતાના સસરા પર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત જગદીશ ઠક્કરને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.
કરવામાં
જગદીશભાઈ નામ છે મારું, જગદીશભાઈ ઠક્કર. ધવલ ઠક્કરે હુમલો કર્યો હતો.
કયા કારણસર હુમલો કર્યો હતો?
છોકરી બાબતથી. અમને જમાઈ છે આપણે, છોકરી તે પરણાવી હતી ને 2 મહિના પહેલા મારા ફોનમાં બોલાચાલી થઈ, છોકરીને મારતા હતા એટલે એ અદાવત રાખીને કાલે રાત્રે 11:45 વાગે 15-20 છોકરા લઈને આવ્યા હતા.
અચ્છા.
હું ત્યાં છાણી બ્રિજ નીચે હતો, ગોદામાં પંપ છે ત્યાં અમારા માતાજીનું મઠ છે, ત્યાં બહાર સૂતો હતો. તો આઈને ડાયરેક્ટ હુમલો જ કર્યો, લાકડીને પાઇપો બધું લઈને આવ્યા હતા.
એ બીજા છોકરાઓ કઈ ના હતા?
એ તો હું એકચ્યુઅલી ઓળખતો નથી, પણ સુનિલ સુનિલ કરતા હતા કોઈ એકનું નામ ખબર છે ખાલી.
અચ્છા, અને તમને શેનાથી હુમલો કરવામાં આવ્યો તમારા?
લાકડી છે, પાઇપ છે, એવું બધું.
ત્યારે તમારા જોડે કેટલા લોકો હતા આ બનાવ બન્યો ત્યારે?
બાજુમાં એક ભાઈ હતા ખાલી, એને 2-3 દંડા માર્યા લોકોએ લેવા દેવા વગર.
અચ્છા, એના
હું તો બહાર ખાટલામાં સૂતો હતો.
ત્યારબાદ તમે શું કર્યું?
પછી મેં એમ્બ્યુલન્સ બોલાવીને પોલીસને ફોન કર્યો. એ લોકો 5-7 મિનિટમાં મારી નીકળી ગયેલા.
એટલે અચ્છા, આગળ શું કાર્યવાહી તમે ઈચ્છો?